જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, મગફળીની અંદર આપણે શરૂઆત કરી છે બીજી બીજી વખત નીંદવાનું કે બે વખત આપણે આમાં દવા મારી અને બીજી ફેર આપણે નીંદવાનું શરૂ કરી દીધું છે. એટલે આસુ આસુ કાક કાક ખડ છે ને એ લેવાનું છે, મોટું મોટું ખડ, મોટું મોટું ખડ લેવાનું છે. આ બાજુ નજર આવે ને એ ટાઈપનું છે ખડ, એમ તો લાગે ને કહેવાય, કોક કોક જગ્યાએ છે ખડ, બાકી એટલું બધું નથી. તો એવું ખડ આપણે લેવાનું છે, પણ શરૂ કરી દીધું છે લેવા માટે. અને બીજું કે વરસાદ થયો ને ઝાઝો એટલે લઈ લેવાય, બાકી ન લેવાય, કારણ કે નાકા વાળવાનું હોય, ધુરિયા બાંધવાના હતા, આવું બધું કામ અમારે ચાલતું હતું. પણ વરસાદ બરાબર 2 દિવસ આવી ગયો ને એટલે હવે મગફળીમાં આંટો મારવાનો. મગફળીની અંદર મોટું મોટું ખડ લેવાનું. પણ મિત્રો આમાં આ ખડ છે ને આપણે પહેલાં અહીં શરૂઆત જ નીંદવાની પહેલી છે, પહેલી વખત નીંદીએ આમાં શરૂઆત કરીએ એટલે કોક કોક જગ્યાએ મોટું મોટું ખડ થઈ ગયું લાગે, જાજુ ખડ થઈ ગયું લાગે, એટલે આવું છે મિત્રો. તો મગફળીમાં એક આંટો મારી લઈએ પછી તો આપણે આમાં નીંદવાનું કે કંઈ નહીં થાય, ડાયરેક્ટ દાળિયા લાવીને ઉપાડવાનું થાય. આવશે તો ઘરના. હવે અમારે આ બધું નીંદેલું છે ને પાથરા પાથરા બધા બહાર કાઢી નાખવાના, એટલે બહાર કાઢવાના એટલે મિત્રો શું છે, આપણે ઉપાડવાના સમયે મજા આવે.
બહાર નાખવાનું. કોથળી ભરી આવી રીતના કોથળી ભરીને બહાર નાખી દેવાનું.
બહાર નાખવાનું ને રસ્તામાં ને, હા હા, ઢોરા ખાઈ જાય.
રસ્તામાં. રસ્તામાં પૂરા.
હા, વાત સાચી છે. દાન પૂન કરવાનું બરાબર. અને 2 દિવસ થયા વરસાદ નથી, લગભગ આજે આવે એવો સંકેત આવે, કારણ કે અત્યારે કંઈક એમ ગાજવાનું એવું કંઈક, હા એવું ખડે.
ખડ કેવું આવું હે આવું?
હા મિત્રો, પહેલી વખત છે. હા, આપણે અહીંયા નીંદીએ. આ 2 મહિના ઉપરની ખોખી થઈ ગયા. આમાં આપણે હિમોરાનું જે રહ્યું ને એની દવા હતી એટલે અખાતરા માટે મારેલી, પણ પછી આપણે ટાઈમ જ નહીં રહ્યો એટલે આમાં આંટો માર્યો જ નહીં કહેવાય. બાકી આખા પડાની અંદર આંટો મારેલો છે, ખાલી એક વાડલી આપણે આંટો નહીં માર્યો. આમાં પહેલી વખત નીંદીએ કહેવાય. તો મોટું ખડ થઈ ગયું માંદું, ખાતર બાતર આવી જાય ને એટલે પછી મોટું થઈ જાય. તો આવું મોટો મોટો હિમોરો લઈ લેવાય આવા આવા સરસ મજાનો.
કેટલું મોટું એક પાડીનું પોટલી ભરા જાય. હા, એક એક પાડી લેવાનું એમ.
હે, એક એક પાડી. તમારી કોથળી કઈ? પાણી બાણી પી લેવા લે,
પાણી પીવા લાગે,
પીવું પડે. પાણી બાણી પી લઈએ અને પછી કાઢી નાખીએ એટલે કામ થઈ રહે.
પાણી કેટલું લાગશે?
વાર લાગે અડધો કલાક, એમની કંઈ નીકળી જાય વાત કરી. અડધો કલાક તો કાઢતા થાય. મેં પાણીની બોટલ ભલાવું હે
એક એક વાર ને
તો પછી નહીં જવા, હા પી લેવાય એટલે પછી નાખવાલી વખત જવાનું કે. तो गाइस अपनी खेत की मूंगफली इस तरह दिखती है। अभी शाम हो गया है ना, शाम 5:30 बज गया है, इसलिए ऐसा दिख रहा है आपको नज़ारा। कैसा लग रहा है? ग्राउंड जैसा। अपने तस्वीर खींचने के लिए सिटी वाले को जाना पड़ता है गार्डन में, और हम लोग को तस्वीर खींचने के लिए हमारे फार्म हाउस में ही जाना पड़ता है, क्योंकि हमें यहाँ का नज़ारा बहुत बढ़िया दिख रहा है अभी। कितना अच्छा है। शाम हो गया ना, सुबह में देखिएगा ना तो चौंक जाएंगे। इस तरह का लोकेशन इधर सुबह में रहता है। और सामने है ना, सामने सामने ये छोटे छेत है ना, उसका कपास है। કપાસ બી બઢિયા है। આ હું તો યાર આ બધું ઉગરાવા જેલું એવું લાગે કોથળીમાં.
તે પણ કેવી રીતે કાઢવાનું બાપ?
અડધી કોથળી ની ભરીને કોથળી લેજો.
ભરીને વજન આવે આ ખડબ્યું ને પાણી વાળું હે ને એટલે વજન લાગે એમ.
તા પણ મેં કાલે
થોડું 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 નાખી આવવાનું.
કાલે
આપણે રસ્તામાં લઈને ઉપાડીને જવા તો વજન ન લાગતો.
ચાલતા ચાલ.
ચાલ તો આમ જ જવાનું એટલે
મારે કઈ મસ્ત જવાનું નહીં, પાણીની બોટલ ભરી લઈને હમણાં આવવાનું છે. હું મસ્ત જવાનું, અમસ કઈ જવાનું નહીં મળે. તો મિત્રો આપણા ચોળી પણ હમણાં ટૂંક સમયની અંદર થઈ જાય એવું લાગે. અને મિત્રો ભીંડા તો ખાઈને થાય કા, ભીંડા તો ભીંડા ખાઈ ખાઈને થાકી જાય. આટલા બધા છે.
કોઈને કપાસ વીણતા એવું લાગશે. હા, આપણે ખડ નાખીએ તો
ખડ નાખે તો ને. હા મિત્રો ખડ નાખ્યા, કોથળીમાંથી ભરેલું છે ને એ ખડ છે. એ પાસે એવું નહીં માનતા કે કપાસ જ વીણે તો પાછું તમે
જે કપાસ ફૂટે એમ એને બોલાવતા એમ કે
કપાસ ફૂટવાનું ચાલુ થઈ ગયું ને અમને બોલાવતા નહીં એમ એવું નહીં થાય મિત્રો. આવશે તો આપણું આ સરસ મજાનું શાકભાજીનું બકાલું છે. શાકભાજીને બકાલુંનું ચર્યું સરસ મજાનું છે. આમાં નીંદી બીંદીને કમ્પ્લીટ કરી નાખ્યું ને મૈદું વરસાદ પાછળથી થયો ને
નાખી દેવાનું.
એટલે સારું છે. સ્કીન બંધ કેમ થાય છે?
તો આ ટામેટી છે, મરચી છે, રીંગણી છે, આવું બધું જ છે મિત્રો. હે, હવે અહીંયા નાખ દેશા. તો મિત્રો, સમય આપણો થઈ ગયો છે. હવે બહુ કામ હજુ છે અડધા કલાકનું. તો અડધો કલાક આપણે કામ ધબધબાઈને કરી નાખીએ એટલે શું છે, બધું ખડ બહાર નીકળી જાય અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી જમવા બનાવવાનું, આવું તો એ બધું ચાલતું રહે, બરાબર. તો વીડિયો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને ફેસબુકની અંદર જોતા હોય ને તો ફોલો કરી લેજો, બરાબર છે. તો મળીએ પછી પાછા ફરી આવા જ કંઈક નવા અંદાજની અંદર. તો આ છે આપણું ખેડૂનો ખજાનો. તો રામ રામ, આવજો મિત્રો.